મિત્રો, દેખો મિત્રો, વરસાદ બહુ ચડી ગયો છે, પણ હમણાં જો જો હમણાં બૂમ પડાવે. તો આપણે આવી ગયા ગામડે. તો હમણાં 2-3 દિવસ, 3-4 દિવસ બ્લોગ ગામડાના આવશે. વિલેજ બોય વેરી ખતરનાક. ये सामने कुछ है तो देखो मित्रों, हमारे इधर बरसात का मौसम चल रहा है अभी, તો વરસાદ આવવાની શક્યતા છે. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, બાલ બાલ કપાઈ નાખ્યા છે અને ગામડે પહોંચી ગયા છે. મસ્ત હવા ખાઈ રહ્યા છીએ અત્યારે. દેખો મિત્રો, કેટલી મસ્ત ઠંડી ઠંડી આવે છે હવા. અને આ છે અમારા હોમ ફાર્મ હાઉસ, उस भैंस भैंस सब होती। तो देख लो मित्रों, ये हमारा फार्म हाउस है, फार्म हाउस तो वेरी खतरनाक। तो हमारा फार्म हाउस पर हम पहुंच गए हैं। તો અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે 3-4 દિવસ ગામડાના બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. જોરદાર બ્લોગ આવશે, મજા આવશે જોવાનું તમને પણ અને મને પણ મનોરંજન થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. તો વેરી ખતરનાક. મારા ગામડે કા શું છે દેખ લો મિત્રો, વાદળા તો દેખો, વેરી ખતરનાક. દેખો, વરસાદ કેવો ચડી ગયો છે મિત્રો, વેરી ખતરનાક. हमारे इधर ऐसा ऐसा होता है, छोटा छोटा घर होता है, उसको हमारे इधर भैंस बोलते, भैंस, काऊ भैंस बोलते, भैंस। ये हमारा जंगा है। ये हमारी पाड़ी है, पाड़ी देख लो। हमारा घर फार्म हाउस। ए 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 હેડો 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 બાઇકમાં, હેડો બાઇકમાં, હેડો હેડો બાઇક એજન્ટ હેડો. હવે ગમો કોક મરી ગયું છે.